રાધનપુર નગરપાલિકાની હદમાં આવેલા મેઇન બજારમાં રોડમાં ભ્રષ્ટાચારની બૂમાબૂમ. રજિયાબેન સોનીએ રાધનપુર નગરપાલિકા તંત્ર સામે ખુલ્લા આક્ષેપ કર્યા. પાટણ જિલ્લાના રાધનપુર નગરપાલિકાની હદમાં આવેલા મુખ્ય બજાર વિસ્તારના નવનિર્મિત રોડની હાલત માત્ર એક વરસાદમાં જ બિસ્માર બની ગઈ છે. રોડ પર મોટા મોટા પડી ગયા છે અને આજુબાજુનો અખબાલ સર્જાતા સ્થાનિક નાગરિકોમાં રોષ ફાટી નીકળ્યો છે. આ મામલે મહિલા આગેવાન જયાબેન સોનીએ સોશિયલ મીડિયા દ્વારા તંત્ર સામે ઉગ્ર આક્ષેપો કર્યા છે. તેમણે જણાવ્યું કે માત્ર એક વરસાદમાં રોડ ધૂળધાણી થઈ ગયો છે. આ સ્પષ્ટ રીતે દર્શાવે છે કે તંત્રની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો છે. આ રોડ મેઇન બજાર વિસ્તારનો છે. રોજ હજારો લોકો પસાર થાય છે, પણ કોઈ દેખરેખ કે જવાબદારી નથી. રાધનપુર નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન સામે અને નગરપાલિકા પ્રશાસન સામે જવાબદારીના પ્રશ્નો. જયાબેન સોનીએ પૂછ્યું કે શું નગરપાલિકા કોન્ટ્રાક્ટર સામે પગલાં લેશે? શું એજન્સી દ્વારા સચોટ મટીરીયલથી કામ કરાયું હતું? તેમણે તંત્રના અધિકારીઓને પણ લપેટમાં લેતા કહ્યું કે જો આવા પ્રોજેક્ટ્સ પર ગંભીરતાથી દેખરેખ ન રખાય તો નાગરિકોના ટેક્સના કરોડો રૂપિયા બરબાદ થાય છે. રાધનપુર નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી સામે સ્થાનિકોમાં સંતોષની લાગણી. માર્ગ પરથી પસાર થનારા દુકાનદારોએ પણ નગરપાલિકાના પ્રમુખ સામે ભારે રોષ વ્યક્ત કર્યો છે. સતત ટ્રાફિકથી ખાડાઓ વધુ ઊંડા થવા લાગ્યા છે. વાહન ચાલકો તથા પદયાત્રીઓ માટે ખતરાની સ્થિતિ સર્જાઈ છે. તાત્કાલિક તપાસ અને પગલાંની માંગ. રાધનપુર નગરપાલિકા અને પાટણ જિલ્લા તંત્રને તાત્કાલિક તપાસ શરૂ કરી જવાબદારો સામે કાયદેસર કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. રિપોર્ટર NAThalal Thakor, રાધનપુર.
જો આ રાધનપુરનો ત્રીસ દિવસ પહેલા બનાવેલો રસ્તો ચંપલોથી બનાવ્યો છે રાધનપુરની નગરપાલિકાએ. આ રસ્તો જુઓ, આવા તો કેટલાય ચંપલોથી બનાવ્યો હશે રસ્તો. આ ત્રીસ દિવસની અંદર આ રોડ બનાવેલો. આ પકડજો એક મિનિટ, હું અંદરથી મેણિયા કાઢું, એમને દેખાડું કે જો એટલે રાખી દો. હવે જો આજે રોડ બનાવ્યો છે ને આની અંદર આ જો અમને શું વાપરવામાં આવ્યું છે, આ જો આ હાથથી કરીએ ને તો બી રોડ તૂટી જાય છે.
મેણિયા અને કચરો.
આ એકલો શું છે? આ વિકાસ છે?
હાવ નજીકથી લઉં.
હા હા આ જો આ શું છે?
હે.
આ માત્ર ને માત્ર રેત જ યુઝ કરવામાં આ જો આ આ ભાજપનો ભ્રષ્ટ આ શું છે?
એટલી રેત જ છે.
આ રોડ છે? આ રોડ છે? આવો હોય રોડ? એક મહિનાની અંદર આવો રોડ હોય?
આમ જુઓ ને, પણ આ શું
અમે દુકાન વાળા એમના હાથે રસ બનાયા આટલા આજે રહે ને, એમના હાથે એમની રીતે પ્લાસ્ટર કરી કરીને બનાવ્યા. તો એની દુકાન આમણે આમની રીતે કરે.
આ છે રાધનપુરનો મેન રસ્તો બજારમાં જવા માટેનો. રાધનપુરની અંદર હાલમાં નગરપાલિકાની બોડી જે ભાજપની છે, તમે ક્યાંય ચંપલ દ્વારા બનાવેલો રસ્તો નહીં જોયો હોય. અહીંયા જુઓ, ચંપલથી રસ્તો બનાવવામાં આવે છે, આપ જોઈ શકો છો. આવા તો કેટલાય ચપ્પલ અંદર ચંપલ જોઈન્ટ કરીને રસ્તો બનાવ્યો હશે. અને આ હજુ ચાલીસ દિવસ હવે થાય છે રોડના. અને આ રોડ જુઓ ભાઈ, આ રોડ ક્યારે બનાવ્યો? ઓ ભાઈ, આ રોડ ક્યારે બનાવ્યો? મહિનો થયો? રોડ ક્યારે બનાવ્યો? મહિનો? ના, આવું નથી જવા દો. આ દુકાન વાળા ક્યાં ગયા ભાઈ? આ દુકાન વાળો કોણ છે? તો આ દુકાન ખાલી પડી છે? દુકાનદાર ક્યાં છે?
આ પોતાના ખર્ચે બનાવી હશે જાતે, અને આ એમને નહીં કામ કર્યું હોય તો બાકી પડ્યું હશે. બધી દુકાનો વાળા
આ દુકાન વાળા એમના હાથે કર્યું બધું,
એમના હાથે કામ કર્યું.
જાતે કર્યું? આ બધું જાતે કર્યું છે. અને આ રોડ ક્યારે બન્યો?
જાતે બનાવ્યો.
કેટલો ટાઈમ થયો?
મહિનો થયો, મહિનો
મહિનો?
મહિનો.
બરાબર, મતલબ મેં ચાલીસ દિવસ થયા હશે. રાધનપુરમાં જે ભ્રષ્ટાચાર છે, અત્યારે મહિનામાં રોડ થઈ ગયો. જુઓ તમે, આ જોવા જેવું છે.
આ એમના હાથથી બનાવેલો.
શું બોલીએ? આ રોડ કેટલો ટાઈમથી બનાવવાનો ભાઈ? મહિનો? અને આ બધું અહીંયા નથી બનાવ્યો અમને? આ દુકાનદારો જાતે બનાવેલો છે.
સાઈડ તો સાહેબ દુકાન વાળા હાથે જ બનાવેલી.
જુઓ, મહિનો થયો છે રોડ બનાવ્યાનો. એમાં અહીંયા જે મેન સ્કૂલ આવેલી છે બાળકોની, અહીંયાથી શાળાના બાળકો રોજ સ્કૂલે અવર જવર કરે છે અને પાણી હમણાં થોડા વરસાદમાં અહીંયા પાણી બહુ ભરાઈ ગયું હતું.
આ ખાડ,
અહીંયાથી જોઈ શકો છો કે રોડમાં કેવું મટીરિયલ્સ વાપરવામાં આવ્યું છે. કપચી પણ નીકળી ગઈ છે. હજુ મહિનો થયો છે ને આ છે રોડની હાલત રાધનપુરની. અંદરથી ચપ્પલ નીકળે છે, કંઈક નું કંઈક વસ્તુ નીકળે છે. તો પછી રોડ સિમેન્ટનો બનાવે છે કે કઈ કચરો નાખીને બનાવે છે એ ખબર નથી પડતી. છતાં હજુ રાધનપુરની જનતા ક્યારે જાગશે એ પણ વિચારવાનું રહ્યું. ચલો આગળ જઈએ, પેલું ચંપલ જોઈએ, લાઈવમાં બધાને બતાવીએ ચંપલ. લો લીલાબેન, મારી સાથે છે શહેરના મહિલા પ્રમુખ સમીરાબેન ઘાંચી અને સાથે અમારા જિલ્લાના ઉપપ્રમુખ લીલાબેન મકવાણા અને હું જયાબેન. અમે ત્રણ બહેનો અહીંયા આવ્યા છીએ. સાઈડમાં ચાલો. જો અહીંયા ખાડા ખોદીને મૂક્યા છે. હે, આ પાણીનો નિકાલ શું છે અહીંયા ભાઈ? કોને ખોદીને મૂક્યા છે અહીંયા? કેટલા ટાઈમથી ભરેલું છે આ પાણી? જો આ પાણી ભરેલું છે, અંદર મચ્છરનો ઉપદ્રવ વધી ગયેલો છે. કોઈ બીમાર પડશે તો એનો જવાબદાર કોણ? અહીંયા શાકભાજીની લારીઓ છે, કોઈ અહીંયા શાકભાજી કે કઈ ખરીદવા માટે આવે તો પણ જીવનું જોખમ બની રહે છે. હવે આવી સ્થિતિ નગરપાલિકાએ કરીને મૂકી છે અહીંયા, આપ જોઈ શકો છો. હજુ ત્રીસ દિવસની અંદર આ રોડ જુઓ તમે.
આ નાસ્તાની લારી છે.
હવે અહીંયા નાસ્તાની લારી આવેલી છે અને નાસ્તાની લારીમાં જુઓ, અહીંયા ગટરની કોઈ સાફ સફાઈ છે નહીં. અહીંયા ગટરો પેક પડી છે ભરેલી. હવે અહીંયા જુઓ, આ બધી ગટરો પેક જ થયેલી પડી છે. હવે વસ્તી બીમાર ના હતા તો શું કરે? આવી ખુલ્લી ગટરો જ્યાં ત્યાં મૂકી દીધી છે રસ્તામાં, આપ જોઈ શકો છો. અને અહીંયા જો, હલો લીલાબેન પકડજો, હું ચંપલ દેખાડું. આ ચંપલોથી રોડ બનાવવામાં આવે. હવે તો કેટલા ચપ્પલો હશે. બરો ગાડીને જવા દો.
ચલ,
આ જુઓ અહીંયા ચપ્પલ અત્યારે રાખો. આ તમારી સામે જ જોઈ શકો છો, આ ચપ્પલ છે અંદર લઈ લીધો. આવા તો કેટલા ચપ્પલ હશે.
હવે આવો ભાજપનો વિકાસ છે, જુઓ, એમનો પોતાનો વિકાસ કર્યો હોય એવું લાગી રહ્યું છે અત્યારે. હજુ ત્રીસ દિવસ માંડ થયા છે અને રોડ જુઓ, આપ જોઈ શકો છો. અગાઉ મેં લેખિતમાં માગણી કરેલી હતી આ રોડ બાબતે કે આ રોડની ગુણવત્તા જોવામાં આવે અને પછી એમને ચુકવણું કરવામાં આવે જે તે કોન્ટ્રાક્ટરને, પણ એનું તો કંઈ થયું જ નથી. માત્ર કાગળ ઉપર છે, એમના પોતાનો વિકાસ કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે અત્યારે.